ગુજરાતીમાં એક ગીત છે, એક ક્રાંતિ બીજો શાંતિકારી, પરંતુ આજે બે એવા મિત્રો કે જે બંને ક્રાંતિકારી છે. હું કોઈ ચોક્કસ વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને વાત નથી કરતી, પરંતુ જે પ્રમાણે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાના ફેસબુક હેન્ડલ પર પોસ્ટ લખી છે અને એમને એવું કહ્યું છે કે હવે આવતીકાલથી એટલે કે આઠ સપ્ટેમ્બર, આપ સર્વને ખબર છે કે આઠ સપ્ટેમ્બરથી લઈને દસ સપ્ટેમ્બર સુધી ચોમાસું સત્ર ચાલનાર છે અને ચોમાસા સત્રમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એ પોલીસ જાપ્તા વગર ત્યાં પહોંચવાના છે. પોલીસ જાપ્તાનો ખર્ચ આશરે ત્રણ લાખ રૂપિયા જેટલો થતો હોવાને કારણે પોલીસ જાપ્તા વગર જ ચૈતર વસાવા વિધાનસભા પહોંચવાના છે. એટલે આવતીકાલે ફરીથી એક ક્રાંતિકારી અવાજ સાંભળવા મળશે. એવું મારું નથી કહેવું, એવું કહેવું છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું. ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ પોસ્ટ કર્યું છે, પોસ્ટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એમને એવું લખ્યું છે કે કાલથી ચૈતરભાઈ વસાવાનો ક્રાંતિકારી અવાજ અમને સાંભળવા મળશે, જય આદિવાસી. સ્વાભાવિકપણે આપણે જોઈ શકીએ કે જે વ્યક્તિ હર હંમેશ આપણી સાથે હોય, આપણી સાથે જ પાર્ટીમાં જોડાયા હોય, આપણી સાથે પાર્ટીમાં કામ કરતા હોય, એમના દુઃખ સુખ ઘર પરિવારજનોના દરેક જે સમાચાર હોય એ પાર્ટીના વ્યક્તિ સાથે, ધારાસભ્ય સાથે હોય, અને પછી એ બે દોઢ બે મહિનાથી એ વ્યક્તિ તમારાથી દૂર થઈ જાય એટલે સ્વાભાવિક બાબત છે, થોડું ઘણું દુઃખ થાય, પીડા થાય, વેદના વ્યક્ત થાય, લાગણી હૂંફ જે છે એ બધું જ વરસી આવે. અને ગોપાલ ઇટાલિયાને કંઈક આવું જ થયું છે કે પાછળના ઘણા સમયથી તેમના સાથી મિત્ર, તેમના કહેવાય કે પાર્ટીના એક નેતા, તેઓ પણ ધારાસભ્ય છે વિસાવદરના અને ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, એ એમનો કેસ લડવા જતા હતા ત્યારે પણ તેમને રોકવામાં આવ્યા હતા. અને હવે જે છે જે ચૈતર વસાવા બે દિવસ માટે બહાર આવી રહ્યા છે. દર વખતે સુનાવણી થાય ત્યારે ગોપાલ ઇટાલિયા સહિત એમની પાર્ટીના દરેક નેતાઓને એવી આશા હતી કે આ વખતે તો એક ક્રાંતિકારી અવાજ સાંભળવા મળશે, કારણ કે તેમને જામીન મળી જશે, પરંતુ આ પ્રકારનું કોઈ કામ થયું નહીં, કારણ કે હજી સુધી ચૈતર વસાવાને જામીન મળ્યા નથી. ઘણા બધા પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે અને જે દર્શક મિત્રો છે એ પણ અમને કમેન્ટ્સમાં જણાવી રહ્યા છે કે સંજય વસાવા કહી રહ્યા છે કે ભાઈ મને મારવામાં આવ્યો, કાચનો ગ્લાસ મને મારવામાં આવ્યો, તો એવા કોઈ સીસીટીવી સંકલન સમિતિની બેઠકમાં, સંકલન સમિતિની મિટિંગમાં એવા કોઈ બેઠકો જે યોજાઈ હતી એના ફૂટેજ કંઈક હોય, એના સીસીટીવી હોય તો એ પણ મીડિયા સમક્ષ એ જાહેર કરે તો ખબર પડે કે કોણ કેટલું વાંકમાં છે ને કોની ક્યાં કેટલી ભૂલ છે. પરંતુ હજી સુધી એ સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરવામાં નથી આવ્યા. હાલાકી સંજય વસાવા એ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. સંજય વસાવાનો એવો આરોપ હતો કે ભાઈ ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, સંકલન સમિતિમાં એક કહેવાય કે એક બેન પણ હાજર હતા, એ બેન સાથે અભદ્ર ટિપ્પણીમાં વાત કરી છે, ગેર અભદ્ર ટિપ્પણી સાથે વાત કરતાની સાથે સાથે સંજય વસાવા દ્વારા ચૈતરભાઈને રોકવામાં આવ્યા. ચૈતરભાઈ રોક્યા અને એને પછી ટેબલ પડેલો ટેબલ ઉપર પડેલો ગ્લાસ જે છે તે ચૈતર વસાવાને માર્યો સંજય વસાવાને, એટલે હાફ મર્ડરની જે કલમો છે તે લગાવી દેવામાં આવી છે. આ બધાની જોતા સવાલો ઘણા બધા થાય કે એક બાજુ ગોંડલમાં અનિરુદ્ધસિંહ જાડેજા જે પણ એક આરોપી છે તેમને એ સજા રદ કરવા માટે બહુ જ મોટી સભાઓ થઈ રહી છે. હવે ક્યાંક ને ક્યાંક સવાલ એ છે કે ભાઈ, આદિવાસી નેતા, વિપક્ષના નેતા એટલે શું એમની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે? અને કદાચ આ ક્રાંતિકારી અવાજ સાંભળવા ગોપાલ ઇટાલિયા તત્પર છે, કારણ કે પાછળના ઘણા સમયથી એમને એમના સાથી મિત્રને મળવાનું થયું નથી, એમને એમના સાથી મિત્રને દુઃખ સુખની લાગણી વ્યક્ત કરવાનો સમય મળ્યો નથી, કારણ કે એમને પણ જેલની બહાર રહીને એમના સાથી મિત્રને ખૂબ જ યાદ કર્યા છે. ગોપાલ ઇટાલિયાએ પણ ખૂબ સહન કર્યું છે કે ભાઈ લોકોનો પ્રહાર, આકરા પ્રહારો સહન કર્યા છે. ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો છે ગોપાલ ઇટાલિયાને પણ આડે હાથ લીધા છે. પછી પોલીસ કર્મચારીઓ હોય એમની પણ મિટિંગો સાથે સાથે ગોપાલ ઇટાલિયા આમને સામે જોવા મળ્યા છે. એટલે ક્યાંક એમના સાથી મિત્રને યાદ કરીને આ ભાવુક જે પોસ્ટ છે તે તેમના દ્વારા કરવામાં આવી છે અને ભાવુક પોસ્ટમાં એમને સ્પષ્ટપણે લખ્યું છે કે આવતીકાલે એટલે કે આઠ સપ્ટેમ્બરના રોજ ક્રાંતિકારી માણસનો અવાજ સાંભળવા મળશે, એટલે કે ચૈતરભાઈ વસાવાનો ક્રાંતિકારી અવાજ સાંભળવા મળશે. હવે આ અવાજ ક્યાં સુધી પાછો સંભળાય છે તે પણ એક સવાલ છે, કારણ કે દસ તારીખના રોજ ચોમાસું સત્ર પૂર્ણ થાય છે. અગિયારમી તારીખે પાછો અગિયાર સપ્ટેમ્બરે પાછી એમની જામીન મંજૂર કરવા માટેની જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવનાર છે. એ સુનાવણી હાથ ધરાશે કે નહીં ધરાય, કેસ બોર્ડ પર આવશે કે નહીં આવે, એમને કાલ જામીન મળશે કે નહીં મળે, કે પછી પાછું એમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં જવું પડશે, તે ઘણા બધા પ્રશ્નોથી ઘેરાયેલી છે આમ આદમી પાર્ટી. કારણ કે પહેલી વખત જ્યારે સુનાવણી થઈ ત્યારે સરકારી વકીલ દ્વારા સમય માંગી લેવામાં આવ્યો, બીજી વખત સુનાવણી થઈ ત્યારે એમનો જે કેસ છે તે બોર્ડ પર ના આવ્યો, ત્રીજી વખતની સુનાવણીમાં એફિડેવિટ કરવા માટે સરકારી વકીલે સમય માંગી લીધો, ત્રીજી ચોથા નંબરની સુનાવણી હતી ત્યારે જે ધારાશાસ્ત્રીઓ છે, જે વકીલો છે એ કામથી અળગા હતા, એટલે કે હડતાલ પર હતા. અને આ પાંચમા નંબરની સુનાવણી છે એ અગિયાર સપ્ટેમ્બરના રોજ યોજાનાર છે. તો અગિયાર સપ્ટેમ્બરના રોજ શું જામીન મંજૂર થાય છે કે હજી પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડે છે? પરંતુ આઠથી દસ સપ્ટેમ્બરમાં ચૈતર વસાવા વિધાનસભા પહોંચે છે તો વિધાનસભા ચોમાસુ સત્રમાં કયા કયા મુદ્દા પર વાત કરે છે તે પર પણ સૌ કોઈની નજર રહેશે, કારણ કે દોઢ મહિનાથી તેઓ જેલમાં છે એટલે એમને પણ ક્યાંક રણનીતિ નક્કી કરી હશે, એમને પણ ક્યાંક વ્યૂહરચના રૂપરેખા નક્કી કરી હશે કે ભાઈ હવે મને બે દિવસ જેલની બહાર મૂકવામાં આવે છે તો હું વિધાનસભામાં જઈને એવા આકરા પ્રહારો કરી પ્રશ્ન પૂછી શકું, જેથી કરીને હું અને મારી આદિવાસી જનતા જેમના પર વિશ્વાસ મૂકીને બેઠી છે કે લડેંગે જીતેંગે, ચૈતરભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારી સાથે, બધા જ નારાઓને સાચા સાબિત કરવા માટે ચૈતરભાઈ કંઈક વ્યૂહરચના ઘડતા હશે એ ચોક્કસની વાત છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કર્યું તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.